બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી શું કરે છે? મમ્મી વાસણ ધોવે છે કા?
તો વાસણ ધોવાઈ ગયા છે.
હું પેન્ટિંગ કરું
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. આજે આ બપોરના વાસણ ધોવાય છે ત્યારે બ્લોગ ચાલુ કર્યો છે.
હમ.
અમે સાળંગપુરથી કાલે સાંજે આવ્યા હતા,
આવી ગયા હતા કાલ સાંજે. કેટલા વાગે?
નવ સવા સાડા નવ થઈ ગયા હતા.
નવ.
અને હું પેન્ટિંગ
તો અમે કાલે સાંજે સાડા નવે આવ્યા હતા અને થાક્યા હતા પ્રમદી રાત્રે ને કાલનો આખો દિવસ ગાડીમાં બેઠા હતા ને, તો પછી કાલ સાંજે આવીને સૂઈ ગયા.
સજની રબે.
પછી સવારે આજે પાઠ પૂરવાનો હતો. આજે છે બીજ, બધાને જય રામદેવ પીર. બીજ હતો, પાઠ પૂર્યો અને બધાના ત્રણ ત્રણ જોડી કપડાં હતા ને એવું બધું હતું, એટલે આજ તો કામ જ એટલું હતું. અને હવે તો કપડાં સુકાઈ ગયા છે, થોડાક એવા ભીના હતા ને હવે આપણે લઈ આવી.
અને આ કાલ કાલ સાળંગપુરથી આ લાવ્યા હતા મેં પેન્ટિંગનું બધું સ્ટેન્ડ બેન્ડ બધું આવે.
હા, રમકડા હતા ચેષ્ટા માટે,
અત્યારે હું ડ્રોઈંગ કરું છું, પણ બેન મારું અત્યારે દેખાડવા હાટું લઈ ગયા છે.
અરે પણ મારું છે, મારું છે, મારું છે, આ ભાઈનું તો કાંઈ નથી.
કઈ વાંધો નહીં,
બે ભાઈ બેન માટે લીધું છે સ્ટીકર.
મારી માટે નથી લીધું, આની માટે છે. આ ગોતુલું બેન નાનાજી કેમ રહી ગયા હોય?
જો ડ્રોઈંગની કીટ જ આવે આખી, સ્ટેન્ડ ને કલર ને એવું બધું,
અરે બે, અરે બે આવ્યા, અરે બે છે આવા,
આ આ તો અલગ છે. હા, આ અલગ છે.
બે છે,
જો સ્ટીકર ને આવું બધું બે ભાઈ બેન રેડા કરે છે.
આમાંથી નથી, બે છે.
હમ મમ્મી શું બનાવી છો આ?
જો આપણે છે ને ખીર બનાવું છું. આજે બીજ છે, ચૈતર મહિનાની આજે બીજ છે અને આપણે પાઠ પૂર્યો છે ને તો ખીર ધરવાની છે.
હમ
અને જો ચૈતર મહિનો ચાલે ને તો બીજ, આ તો બીજ છે એટલે બનાવી છે. અને તમે ચૈતર મહિનામાં બે દિવસે ને બે દિવસે ખીર બનાવીને ખાઓ ને તો તમને પિત્ત ન થાય. અને ચૈતર મહિનામાં ખીર ખાવાનું માયતમ છે. અને પિત્ત ને એવું થતું હોય ને તો ખીર ખાવી એટલે પિત્ત ન થાય ચૈતર મહિનામાં, એમ કહેવત છે.
હમ પછી પછી થાય.
આ ચૈતર મહિનો એક એવો છે કે શિયાળો પૂરો થઈને ઉનાળો આવે અને ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો હોય, બહુ તડકા પડે ને એટલે પહેલો મહિનો ઉનાળાનો હોય ને એટલે પિત્ત બહુ થાય, વાયુ થાય શરીરમાં બધાયને, અને ઉલટી જેવું થાય, ખાવું ન ભાવે. પણ તમે ખીર ખાવ ને એટલે તમને પિત્ત ને એવું બધું ન થાય, એવું હોય. અને જો આપણે સરસ મજાની ખીર બની ગઈ છે. પેલા મેં ચોખા બાફી લીધા હતા, પછી એમાં દૂધ અને સાકર, સાકર અમે વાપરીએ છીએ એટલે દૂધ ને સાકર ઉમેરી છે. અને ખીર થોડીક નરમ જ રાખવાની છે. આ વિપુલ કહેતા હતા નરમ ખીર હોય ને તો મને ભાવે, એટલે આ વખતે હું નરમ ખીર બનાવશું. ગેસ બંધ કરી દીધો છે. અને જો આપણે ખીરમાં ઉપરથી ઘી ઉમેરશું. ઘી ઘી તો આપણે નાખવું જ પડે, થોડુંક તો થોડુંક આપણે ખવાય નહીં એમ કે છે. પેલાના ગઢિયા બધા એમ કહેતા કે ખીર ખીચડી બનાવીએ ને તો એમાં ઘી, ખીચડીમાં થોડુંક તેલ કે ઘી ઉમેરવું પડે ને ખીરમાં ઘી ઉમેરવું પડે, એમને ન ખવાય. જો એક આપણે પાઠે પૂરો છે ને, એક પાઠે આપણે ધરશું અને આમાં ગોળ ધરવાની ખીરમાં ગોળ પણ નખાય, પણ ગોળવાળી ખીર જો દાદા ને બા હોય ને તો ખાય, અમને ભાવે નહીં ને એટલે અમે ગોળ ન નાખીએ. આ બા ને દાદા હોય ને તો ગોળ નાખી જ દઈએ. અને આમાં આપણે એક્સ્ટ્રા ઘી પણ નાખશું, પણ આપણે આમાં આપણે ભગવાનનું ઘી હોય ને તે નાખશું. સાડા સાત થઈ ગયા અને આજ ધૂપ સરસ મજાનો થઈ ગયો, ખીર ધરાઈ ગઈ ને હવે અમે ફ્રી થયા છીએ ને આજ આખો દિવસ કપડાને ઘડી કરીને ધોયા ને કાંક નીંદર કરીને એવું બધું કર્યું કા. હવે જો આજ મંદિરે નથી જવાનું તો કીધું છોકરાને તો હાલો આપણે આજે ત્યાં દર્શન કરી આવીએ. તો હવે રામદેવપીરના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. હવે આમાં ગાંડું.
બોલો રામચંદ્ર ભગવાનની જય, સીતારામજી કી, સરયુ મૈયાની.
હા.
મૂકે આમ ફેરવા સરસ.
ના ના, અમે
Saryu nadi નાવાની કેવી મજા આવી? સરસ આવી ને? બહુ સારી મજા આવી હે ને? તઈ બસ આવા કોકના ભાગ્યશાળીના પુણ્ય હોય તો અહીંયા આવી શકે ને, નગર કોણ આવે? સાચી વાત છે ને? બરોબર ને?
બોલીએ રામચંદ્ર ભગવાનની જય, સરયુ મૈયાની જય, આજના આનંદની જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
મોટા બેન આ સાઈઝ ને થઈ
આવી જાઓ. મોટા બેન ને શાંતિથી હોય.
ના, હું તો પીસાઈ ગઈ એટલે તમને એમ થાય પીસાઈ ગઈ.
મસ્ત બે.
મમ્મીને એ ગયા હતા ને Ayodhya, તો મમ્મીની Ayodhya પહોંચી ગયા અને Saryu nadi પણ નાહી આવ્યા. અને તમને એ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને બે દિવસ પહેલાં એક કોમેન્ટ આવી હતી કે તમે મંદિરમાં કેમ પોપટ મૂક્યો છે? તો પોપટ છે ને મમ્મી પાળિયાદથી પ્રસાદીનો લાવ્યા હતા ને, એટલે અમે મંદિરમાં મૂક્યો છે, પ્રસાદીનો પોપટ છે ને એટલે. અને તો હવે આજનો તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો. તો આજના મારા વિડીયોને આયોજન કરશું. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો તમે અમારા વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નોટિફિકેશન થઈ જાય તો રોજે રોજના વિડીયો તમને જોવા મળશે. Bye bye.